નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો શરૂઆત કરીએ મિત્રો. તલની બજારમાં નરમાઈ યથાવત છે અને શનિવારે ભાવ નીચા જ રહ્યા હતા. બજારમાં કોઈ મોટી ડિમાન્ડ નથી અને અત્યારે જે પણ આવક થાય છે તેમાંથી સિત્તેરથી એંસી ટકા આવક રેન ડેમેજ માલ આવે છે, જેને કારણે મિત્રો બજારમાં લેવાલી ઓછી છે. હલ્દ પ્લાન્ટોનો જે બંધ હતા એ બધા હવે ખુલવા માંડ્યા છે, કારણ કે મિત્રો પ્લાન્ટોને હવે લોકલમાંથી જ તલ મળવા લાગ્યા છે અને આગામી દિવસોમાં તલની બજારમાં કોઈ મોટી તેજી હાલ દેખાતી નથી. આપણે મિત્રો ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં પણ તલની આવક વધી રહી છે અને ભાવ રૂપિયા અગિયારસોથી લઈને રૂપિયા પચીસો એકાવન સુધીના ક્વોટ થયા હતા. સૌરાષ્ટ્રની સાથે ઊંઝામાં તલની આવક પણ સારી થાય છે. આપણે મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં તલની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને સફેદની આઠથી નવ હજાર કટ્ટાની આવક નોંધાઈ હતી, જ્યારે તેમાં ભાવ બેસ્ટ હલ્દ ક્વોલિટીમાં રૂપિયા સત્તરસો ત્રીસથી લઈને રૂપિયા સત્તરસો પચાસ નોંધાયા હતા અને નવ્વાણું એકનો ભાવ રૂપિયા ઓગણીસો પચાસથી લઈને રૂપિયા બે હજાર રહ્યા હતા, જ્યારે નવ્વાણું પ્લસનો ભાવ રૂપિયા બે હજારથી લઈને રૂપિયા એકવીસો રહ્યો હતો. તો મિત્રો આપણે કાળા તલની વાત કરીએ તો રાજકોટમાં કાળા તલની પાંચસો પચાસ બોરીની આવક સામે ભાવ સ્ટેબલ રહ્યા હતા, જેમાં ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા ત્રણ હજાર ચારસો પંચોતેરથી લઈને રૂપિયા ત્રણ હજાર પાંચસો પચાસ અને એવરેજ ભાવ રૂપિયા બે હજાર પાંચસો પચાસથી લઈને રૂપિયા ત્રણ હજાર સોના રહ્યા હતા.